નમસ્કાર, હર હર મહાદેવ. હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. માં ભગવતીના નવલા નોરતા ચાલી રહ્યા છે અને આજે માતાજીનું ચોથું નોરતું એટલે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ. ચોથા નોરતાના દિવસે માં ભગવતી કુષ્માંડા દેવીની આરાધના છે. પરંતુ આજે વૃદ્ધિ તિથિ છે, એટલે ગઈકાલે પણ તૃતીયા તિથિ હતી અને આજે પણ તૃતીયા તિથિ, એટલે તૃતીયા તિથિનો વૃદ્ધિ એટલે વૃદ્ધિ તિથિના દિવસે ચોથા નોરતેમાં કુષ્માંડાની આરાધના ભક્તિનું શ્રેષ્ઠ પર્વ. કુષ્માંડા એટલે કરેલી ભૂલોને સુધારવાનું જ્ઞાન પ્રદાન કરનાર માં ભગવતી દેવી, જે આખા જગતને, સૃષ્ટિને જે પ્રકાશ પ્રદાન કરે છે, જે સૃષ્ટિનું સર્જન કરતા પણ છે. કુ એટલે લઘુ, ઉષ્મા એટલે તાપ અને અંડ એટલે જેને અંડ દ્વારા જેણે સર્જન કર્યું છે, એવા કુષ્માંડા દેવીમાં ભગવતીના ચરણોમાં દંડવત કોટી કોટી પ્રણામ. અને માં ભગવતી કુષ્માંડા દેવી એટલે ચતુર્થ નોરતાના દિવસે માં કુષ્માંડાની આરાધના કરવાથી એક નવી ઉર્જાનો પ્રકાશ પ્રાપ્ત થાય છે, નવી શક્તિ સર્જન થાય છે. જ્યારે સૃષ્ટિની અંદર અંધકાર હતો ત્યારે માં ભગવતી કુષ્માંડા દેવીએ આદ્ય શક્તિ પરાંબા કાલિયાદી દેવી એને કહેવાય કે ભાઈ નવી શક્તિઓનું સર્જન કરી, નવી ઉર્જાનું સર્જન કર્યું. ગ્રહમંડળ, આકાશમંડળ, તારામંડળ અને આકાશની અંદર દૂધધારા આદિ જે ગંગા ધારાઓ છે તે બધાનું સર્જન કર્યું. અને સર્જન કર્યા પછી સૂર્યનારાયણ દેવને જ્યારે સર્જન કર્યું અને સૂર્યને સર્જન કર્યા પછી સૂર્યના મધ્યસ્થની અંદર બિરાજમાન થઈ અને મા ભગવતી આખી સૃષ્ટિને પ્રકાશ પ્રદાન કરી, નવી ઉર્જા પ્રદાન કરી. અને તે જ મા કુષ્માંડા દેવીના ચતુર્થા દિવસે જો પૂજા આરાધના કરવામાં આવે તો નવી ઉર્જા પ્રાપ્ત થાય છે, જ્ઞાન પ્રાપ્ત થાય છે. કરેલી ભૂલોને સુધારવાનો માં ભગવતી આપણને એક ચાન્સ આપે છે કે ભાઈ આવી ભૂલો કરેલી હતી તેને પરિવર્તન લાવો, તેવી માં પ્રેરણા કરે છે. માં કુષ્માંડા દેવીની આરાધના કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, નિર્મલ જ્ઞાનની પ્રાપ્તિ થાય, યશ પ્રતિષ્ઠા સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, નવી ઉર્જા શક્તિ પ્રાપ્ત થાય છે. માં ભગવતીની પૂજા કરવા માટે સવિશેષ રક્ત પુષ્પ એટલે લાલ કલરના પુષ્પ દ્વારા માં ભગવતીનું યજન કરવું, એટલે લાલ ગુલાબના પુષ્પ, લાલ કરણના પુષ્પ, લાલ જાસૂદના પુષ્પ દ્વારા માં ભગવતીની પૂજા થઈ શકે છે. તેની સાથે રક્ત પુષ્પ એટલે લાલ પુષ્પની માળા માં ભગવતીને અર્પણ કરવી, રક્ત ચંદન દ્વારા માં ભગવતીની પૂજા કરવી. જો વિશેષમાં માતાજીની જે અષ્ટભુજા મૂર્તિ હોય તો અષ્ટભુજા મૂર્તિનું જે માનું સ્વરૂપ છે એ સ્વરૂપ પર આજે દ્રાક્ષના રસ દ્વારા જો અભિષેક કરવામાં આવે તો માં વિશેષ પ્રસન્ન થાય છે. અને કુષ્માંડા દેવીને જો નૈવેદ્ય હોય તો નૈવેદ્યમાં કેસરયુક્ત માવાનું નૈવેદ્ય અને ખાસ ખીરનું નૈવેદ્ય અર્પણ કરવાનું છે. ખીરની અંદર પણ પંચમેવા સાથે ત્યાં કેસર અર્પણ કરી અને કેસરયુક્ત ખીર, પંચમેવાયુક્ત ખીરનું જો મા ભગવતીને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે તો મા કુષ્માંડા દેવી પ્રસન્ન થાય છે અને મણિપુર આદિ જે 7 ચક્રો છે એ સાતે સાત ચક્રોની અંદર એક નવી ઉર્જા ઉત્પન્ન થાય છે અને નવી ઉર્જાના દ્વારા જીવનની અંદર સમૃદ્ધિ, ઐશ્વર્ય, જ્ઞાન, શક્તિ વૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. તેની સાથે જે દરિદ્રતા છે તે દરિદ્રતા દૂર થાય છે. તો ચોથા નોરતે માં ભગવતી કુષ્માંડા દેવીની આરાધના કરવાથી નવી ઉર્જા પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ.